સાવલીના ટુંડાવ ગામે મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્યની સ્પોન્સરશિપમાં મેચ યોજવામાં આવી હતી. ભાલાવત પરિવાર દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હોય, ભાલાવત શોપિંગ સેન્ટરની પાછળ વિશાળ ક્રિકેટ ગ્રાઉન્ડ અને ત્યાં આ ટુર્નામેન્ટ કહી શકાય કે મેચ જેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટુંડાવ અને ગોથડાના ખેલાડીઓ વચ્ચે મેચ થઈ, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાવલી તાલુકા અને પંથકના ક્રિકેટ પ્રેમીઓના પ્રોત્સાહન અને પંથક સહિતના ક્રિકેટ ખેલાડી યુવાનોની સુસુપ્ત શક્તિ બહાર આવે તે માટે સાવલી તાલુકાના ટુંડાવ ગામે ભાલાવત પરિવાર દ્વારા ખાસ ક્રિકેટ ગ્રાઉન્ડનું નિર્માણ કરાયું છે, જ્યાં ગોઠડા પ્રીમિયર લીગ બ્લોકબસ્ટર ઓક્શન બાદ આજે જીપીએલ બે હજાર પચીસનું ભવ્ય ઓપનિંગ સેરેમની યોજાઈ. આ પ્રસંગે વુમન્સ પ્રીમિયર લીગ, Gujarat જાયન્ટ્સ અને ઇન્ડિયા એ માટે રમનાર પ્રખ્યાત મહિલા ક્રિકેટર તરન્નુમ પઠાણ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. તેમણે પોતાના પ્રેરણાદાયક શબ્દોથી ખેલાડીઓમાં ઉત્સાહ અને જુસ્સો ભર્યો. આ ભવ્ય સમારોહ દરમિયાન ગોઠડા અને ટુંડાવ ગામના સિનિયર ખેલાડીઓનું વિશેષ સન્માન કરાયું, જેમણે વર્ષોથી ક્રિકેટ અને રમતગમતના વિકાસમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. G P L kit sponsor Ankit Patel, runner-up sponsor Shakeel Syed તેમજ તમામ ટીમોના માલિકો પણ વિશેષ હાજર રહ્યા. આ સિઝનમાં કુલ ચાર ટીમો અલ્ફલા, ક્રેઝી સ્ટ્રાઇકર્સ, ઉમંગ ગ્લાસ અને મામા ધ સરપંચ, જે આગામી દિવસોમાં ચેમ્પિયન બનવા માટે સંપૂર્ણ જોર લગાવશે. જીપીએલના આયોજક નાસિરભાઈએ સમગ્ર આયોજન માટે તમામ સ્પોન્સર, ખેલાડીઓ અને ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર માન્યો.
अस्सलाम वालेकुम, मैं हूं तरन्नुम पठान और जैसे कि देखने जाए चौदह दिसंबर आज से जो जीपीएल शुरू हो रहा है गोठड़ा प्रीमियर लीग और सारे प्लेयर्स को मैं मुबारकबादी बोलूँगी और ये मैचेस हो रहे हैं सी आर भलावत क्रिकेट ग्राउंड टुंडाव में और सभी को अ, मैं ऑल the best और मैं ब- ब- शुक्रगुजार हूँ यहाँ पर बुलाने के लिए और thank you so much.